ભરૂચ નગરપાલિકામાં આખરે ચાલી શું રહ્યું છે? એક બાજુ વિપક્ષ પોલની પોલમ પોલમાં ગોબાચારી કરી ખીચડી રંધાઈ હોવાના આક્ષેપ કરી રહ્યું છે, તો બીજી તરફ શાસક પક્ષ કોન્ટ્રાક્ટરની ભૂલો બતાવી કોન્ટ્રાક્ટર પર માછલા ધોઈ રહ્યું છે. જ્યારે હવે કોન્ટ્રાક્ટરે પણ તેઓની કોઈ ભૂલ નહીં હોવા સાથે પાલિકા સત્તાધીશો બધું જાણતા હોવા છતાં નોટિસ આપ્યા હોવાનું રટણ કરી રહ્યા છે. હવે આમાં સાચું કોણ તે હવે જનતા વિચારે. જુઓ શું કહી રહ્યા છે શાસક, વિપક્ષ અને કોન્ટ્રાક્ટર.
નગરપાલિકામાં લાઇટ શાખામાં ગોબાચારીના આક્ષેપો લાગવામાં આવી રહ્યા છે, જેમાં પોલમાં પોલમ પોલની વાત સામે આવી રહી છે. આજે અમારી સાથે જોડાયા છે કોન્ટ્રાક્ટર, વિપક્ષના નેતા અને લાઇટ શાખાના ચેરમેન. આપણે સૌથી પહેલા ચેરમેનશ્રીને જ પૂછીશું કે હકીકતમાં મુદ્દો શું હતો? 10 મીટરના પોલમાં 12 મીટરના પોલ હતા અને 10 મીટરના પોલ કેમ લગાવવામાં આવ્યા હતા? શું વિવાદ હતો?
વોર્ડ નંબર 6માં 6 હાઈમાસના આપણે ઊભા કરેલા હતા. જે તે સમયે ત્યાં ધાર્મિક આયોજન હતું અને આપણે કોન્ટ્રાક્ટર પાસે કમિટમેન્ટ લીધું હતું કે ભાઈ, તમારા 12 મીટરના પોલ આવે, આ પોલ તમારે બદલી આપો. અને એમણે કીધું હતું કે જ્યારે પણ અમારે તમારા આ પોલ બનાવવા પડશે, એમની પાસે તે વખતે હાજર સ્ટોકમાં હતા નહીં અને એમણે અમને કમિટમેન્ટ આપેલું. અને ત્યાર પછી એ કામ ફક્ત પોલનું નથી, બીજા પણ એમના ત્યાં આગળ કામ હતા, એ કામ એમણે ત્યાં ચાલુ કરી દીધું, એ પૂર્ણ થયું અને એ પૂર્ણતાના આરે છે. પરંતુ વસ્તુ એવી બની કે નવા પુલ આવ્યા નતા, ત્યાં સ્થાનિક લોકોને અગવડ ના પડે એટલે અત્યારે એ પુલ ત્યાં રાખી મૂકવામાં આવ્યા હતા. અમે કડક સૂચના આપી હતી, એમણે પરમ દિવસે પુલ ઉતારી દીધા છે અને આજે અમે કામ ચાલુ કરી દીધું છે. માત્ર 5 કે 6 દિવસમાં કામ પૂર્ણ થાય.
પણ ટેન્ડરમાં તો 12 મીટરના,
12 મીટરના આપણે કહી દીધું ને વાત.
તો 10 મીટરના શું કામ લગાવ્યા? તો સીધું આ તો સીધું કોન્ટ્રાક્ટરને નુકસાન.
તમને એ જ કહું છું કે જે તે સમયે એમને ધ્યાન નહોતું ને અમે એમનું તરત જ નોટિસ આપી છે. અમે 4 નોટિસ એમને બજાવી છે અને અત્યારે પોલ એમને ઉતારાવડાવ્યા છે. પણ અમારે કામ ત્યાંના સ્થાનિક લોકોનું પણ જોવું પડે, સ્થાનિક લોકોની પણ, કારણ કે એક લાઇટ ઉતરે ને તો પબ્લિક હેરાન થાય છે. આ તો આખો હાઈમાસ ઉતારવાનો. અમે નવા પોલની રાહ જોતા હતા. નવા પોલ જેવા એવા છે, પોલ ઉતારી દીધા છે અને પોલ લગાવવામાં કામ ચાલુ કર્યું.
હિતેશભાઈ, જે રીતના કહેવામાં આવ્યું છે કે ભાઈ પોલ તમને કહેવામાં જ આવે છે 12 મીટરના છે તો 10 મીટરના કેમ લગાવ્યા, શું કહેવું?
ના, એટલે એમાં એમની અગત્યતાને લઈને અમે 10 મીટરના પોલ લગાવેલા છે અત્યારે. 2 મીટર 12 મીટરના પોલ તો આમાંય 2 મીટર તો જમીનમાં જ રહેવાના છે, એની હાઈટ તો ઓલરેડી 10 મીટર જ થવાની છે, એમાં કોઈ ફરક નથી. ખાલી 12 મીટરનો પોલ 2 મીટર જમીનમાં લેવાનો છે, 10 મીટર જમીનના લેવલથી ઉપર રહેવાનો. પણ એમના કહેવા પ્રમાણે 12 મીટરના ત્યારે હાજર નતા એટલે 10 મીટરના લગાવી દીધું.
સીઓ તો એવું કહે છે કે સીધો ભ્રષ્ટાચાર થયો.
ભ્રષ્ટાચાર ક્યાં થયો? અમને પેમેન્ટ જ નથી મળ્યું.
તમને એવું કહેવામાં આવ્યું છે કે 12 મીટરની જગ્યાએ તમે 10 મીટરના પોલ લગાવ્યા છે ને એ રીતની નોટિસ તમને બજાવવામાં આવી છે.
અમને ના ના ના, નોટિસ અમને આપી ત્યારે જ અમે એમને વાત કરી હતી કે આનાથી કોઈને આ તમે 10 મીટરની જગ્યાએ 12 મીટર લગાવશો તો તમને જ બેનિફિટ છે. એ એટલા માટે કે 2 મીટર તમારે ગમે ત્યારે પોલ કાઢવો હશે તો તમારો એ પોલ તો તમારો જે આખો કાપીને જ કાઢવાનો છે, પેલો તમારે નટબોલ્ટ વાળો હશે કાઢી લેવાનો. તો ફાઉન્ડેશનના અમે અમારા તરફથી ફાઉન્ડેશન કરવા એગ્રી હતા,
તો આમાં તમને કોની સૂચના હતી કે ભાઈ 10 મીટરના પોલ લગાવી દો? તમારે
એવી કોઈ સૂચના નહીં. લાઇટ ખાલી ચાલુ કરવી છે. અત્યારે હોળીનો તહેવાર છે, તાત્કાલિક લાઇટ ચાલુ કરો ગમે તેવી રીતે, અને પછી કદાચ ટેન્ડરના પ્રમાણે જો તમારી જોડે આવે ત્યારે તમે ચેન્જ કરી લેજો.
તમને 4 4 5 5 નોટિસો કેમ, રિમાઇન્ડર કેમ કરાવવામાં આવ્યું?
રિમાઇન્ડર અમને એકય વાર નોટિસ અમને આપી નથી, ખાલી વોટ્સઅપથી જ જણાવ્યું. કોઈ અમને લેખિતમાં જાણ નથી કરી.
એ નોટિસમાં એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તમારા ટેન્ડર રિજેક્ટ કરવામાં આવશે.
રિજેક્ટ કરવાની તો વાત જ ક્યાં છે? ટેન્ડરનું જે કામ કર્યું એના કરતાં તો અમે સારું કામ કરીને આપેલું છે. હવે રિજેક્ટ ક્યાંથી કરવાનું?
તો આમાં તમને કેટલું આર્થિક નુકસાન છે?
અમારે તો જેટલું જે ફાઉન્ડેશનનું છે એ નુકસાન છે, જે ટ્રાન્સપોર્ટેશન છે એ નુકસાન છે. નુકસાનની તો વાત જ નથી. અત્યારે જે તકલીફ પડે છે મેન એ તકલીફ જોવાની કે બધા એક સાથે 6 પોલ ઉતારી લીધા. ત્યારે અમે રજૂઆત કરી હતી કે 6 એક સાથે ના ઉતારો, એક બાજુ 12 મીટરનો પોલ ઇરેક્શન કરો, પછી 10 મીટરનો પોલ એને કાઢો.
તો આમાં લાઇટ શાખામાંથી કોઈ અધિકારીઓ, ઇન્જિનિયરો કોઈ તપાસ કરવા જે તે સમયે આવ્યા છે કે જે તે સમયે
એ અમને અમારી રૂટમાં તો કોઈ નથી આવ્યું.
આજ દિન સુધી કોઈ તપાસ કરવા નતું ગયું ત્યાં કે 6 હાઈમાર્ક લગાવ્યા હતા ત્યારે શું કહેશો?
તદ્દન ખોટી છે, કદાચ એમને ધ્યાન પર નહીં હોય, પણ અમારા અધિકારીઓ વારંવાર છે કે એમને એમ ચાર ચાર નોટિસ બજાવતી નથી. તમે મારી ઓફિસમાં આવશો, હું ચાર નોટિસની કોપી તમને આપીશ. અમારો ધ્યેય ફક્ત એટલો છે કે જે સ્પેસિફિકેશન છે, જે કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડરમાં જે લખેલું છે એ કોઈ પણ હોય એને બક્ષવામાં નહીં. અમારી સતર્કતાને અમારા નોટિસોના જવાબને લઈને છેલ્લે અમે પોલ ઉતારાવડાવ્યા છે.
પણ એમાં તો એવું કહેવામાં આવે છે કે ભાઈ લાઇટ શાખાની નિષ્કાળજીને લીધે કારોબારી અને પ્રમુખે સીઓને રજૂઆત કરી છે.
એવું મને ધ્યાન પર નથી, પણ જે તે સમયે પોલ મેં તમને કીધું છે કે ધાર્મિક ત્યાં આગળ હોળીના તહેવારો હતા ને તહેવારો ઘણા બધા હતા, પોલ ઊભા કરવાના હતા. અને આપણને બાઇકદારી આપી હતી, આપણને લિખિત નથી આપી, પણ આપણને
તો પછી નોટિસ આપવાની જરૂર શું કામ પડી? જ્યારે દરેક વસ્તુ તમારા ધ્યાનમાં જ હતી કે ભાઈ 10 મીટરના પોલ ત્યાં લાગેલા છે, તો ત્યાર પછી નોટિસ શું કામ આપી કોન્ટ્રાક્ટરને?
નોટિસ તો આપવી જ પડે ને. માનો કે ના બદલે તો
પણ તમારા તો ધ્યાનમાં હતું જ નહીં કે ભાઈ 10 મીટરના પોલ ઓલરેડી લાગેલા છે.
પણ એમને કીધું હતું કે અમારા પોલ બની જશે એટલે અમે તૈયાર છે નાખવા માટે.
તો પછી એ એગ્રી મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હતી જ તમારી અને કોન્ટ્રાક્ટરની, તો પછી વિવાદ કેવી રીતના ઉભો થઈ શકે કે 12 મીટરની તમારે લગાવવાના હતા, તમે 10 મીટરના?
હા, વિવાદ નથી, વિવાદ નથી. હું હજુ પણ કહું છું, કોઈ વિવાદ નથી.
નોટિસ આપવાનું મુખ્ય કારણ શું?
નોટિસ આપવાનું કારણ એ હતું કે હવે તમે એને પોલ બદલીને નવો નાખો, કારણ કે દિવસો દિવસો વધી રહ્યા છે. એક મહિનાના 2 મહિના થયા, 3 મહિના થયા. એટલે અમે એમને વારંવાર નોટિસ પાડી કે હવે તમે આ પોલ બદલવાનો સમય આવી ગયો, અમારે આ કામ પૂરું કરવું છે. અમારા વિભાગમાં કામ તમે શરૂ કર્યું છે તો આને પૂરું કરો, કારણ કે અમે નવી પ્રક્રિયા કરવા જઈએ તો અમારા માટે ઘણો સમય લાગે.
નિષ્કાળજી કોની આમાં, કોન્ટ્રાક્ટરની કે પાલિકા અધિકારીઓ?
નિષ્કાળજી તો આમ તો કોઈની ના કહેવાય, પણ
કારણ કે દરેક વસ્તુ બધાના ધ્યાનમાં હતું, તે છતાં પણ વિવાદ ઉભો થયો.
કોન્ટ્રાક્ટરને આપણે નોટિસ આપી છે. અમારે હજુ કોઈ યોગ્ય પગલાં લેવાના છે. હું તમને બાંયધરી આપું છું કે એ પગલાં લેવામાં આવશે.
કઈ રીતના શું પગલાં લે?
લઈશું અમે એમના અભ્યાસ કરીને અમે જોઈએ છે કે એનામાં શું થઈ શકે.
જી, સીધા આક્ષેપ છે કે ભાઈ કોન્ટ્રાક્ટરને જે 12 મીટરના પોલ લગાવવામાં આવેલા હતા એ 12 મીટરના પોલ કોન્ટ્રાક્ટરને નથી.
12 મીટર જ્યારે જે હાજરમાં હતા એ અમે લગાવેલા છે, એ પોલ તો કાઢવાની વાત ત્યારે થઈ જ ગયેલી હતી. અમે એમને લેખિતમાં જાણ કરેલી હતી.
એટલે તમે માનો છો કે
હવે મારી જોડે લેટર પણ છે, એ જાણ કરેલી છે કે અમે આ 10 મીટરના પોલ લગાવીએ છીએ, તમે તમારા ટીપીઆઈ થ્રુ એ પોલને પાસ કરાવો, તે બધી 12 મીટરના પોલ લગાવીશું. આ રીતની અગાઉ વાત થઈ જ ગયેલી હતી.
એટલે એક જ જગ્યાએ બે બે સ્પેસિફિકેશન પ્રમાણે કામ થઈ રહ્યું છે?
ના ના ના, કોઈ સ્પેસિફિકેશન, આ તો ટેમ્પરરી અત્યારે 10 મીટરના પોલ લાગી ગયા, હવે 12 મીટરના તો લગાવવાના જ હતા.
તો તમને તો હિતેશભાઈ, એક વાત મને હજુ પણ ખ્યાલ નથી આવી રહી કે જ્યારે પાલિકાના અધિકારીઓ, સત્તાધીશોને આ વાતની ખબર હોય કે ભાઈ આપણે 10 મીટરના પોલ લગાવ્યા છે,
એ હવે એ પાલિકાને જોવાનું છે, કોની જવાબદારી આમાં છે એ પાલિકાએ નક્કી કરવાનું છે, અમારે નહીં.
તો સીધા આક્ષેપ,
અમને તો આ આક્ષેપ, એટલે તો હું અત્યારે હાજર થયો ને અહીંયા, મારે તો અહીંયા આવવાની જરૂર જ નથી. આ તો મારે નામ પર જે આવ્યું કે ભાઈ હિતેશ ઇલેક્ટ્રિકલ આ કરેલું છે, કૌભાંડ કરેલું છે. કૌભાંડ ક્યારે કહેવાય? પૈસા અમને તમે આપેલા છે તો કૌભાંડ કહેવાય. પૈસા તો અમે એ કંઈ લીધા નથી હજી. ને મેં તો એમને એસ્ટિમેટ પણ આપેલો છે કે 6 પોલનો ખાલી એસ્ટિમેટ 2 લાખ રૂપિયા થાય, ત્યારે એમનું ટેન્ડર 12 લાખ રૂપિયાનું.
આટલો ડિફરન્સ કેમ?
હા, એ હવે ડિફરન્સ એમને પૂછો, એમને પૂછો, ટેન્ડર બનાવનારને પૂછો, અમારે પૂછવાની જરૂર નથી.
આટલો ડિફરન્સ કેમ?
મારી જોડે તેના સ્પેસિફિકેશન છે.
શમશાદજી, આખો વિવાદ તમે વિપક્ષના નેતા તરીકે જોઈ રહ્યા છો, તમારી સામે આવી રહ્યો છે, કોન્ટ્રાક્ટર પણ હાજર છે, લાઇટ શાખાના ચેરમેન પણ કહી રહ્યા છે, આ બાબતે શું કહેશો તમે?
તો ખીચડી તો સારી બની ગઈ, ખીચડી સારી બની ગઈ, પણ કઢી એ મજા બગાડ નહીં. તમે સમજી શકો છો હું કહેવા માંગુ છું. અમે તો કાલે જઈને વિઝિટ કરી આવ્યા, ત્યાં જઈને લોકોની સાથે સંપર્ક પણ કર્યો, ક્યારે પોલ લાગેલા છે, આજે હાઈમાસ્ટ લાગેલા છે, ક્યારે લાગેલા છે. માર્ચ મહિનામાં પોલ હાઈમાસ્ટ લાગેલા હતા. એના પછી આજે જુલાઈ મહિનો ચાલે છે અને આજે 31 તારીખ, ઓલમોસ્ટ 4થી 5 મહિના થવા આવ્યા. કેમ 5થી 4, એમનું જે કહેવું છે કોન્ટ્રાક્ટરનું અને ચેરમેનનું, 4થી 5 મહિના થયા છે ત્યાં સુધી ત્યાં
આમાં તો ચેરમેન અને બધું સીધા આક્ષેપ કોન્ટ્રાક્ટર પર કરી રહ્યા છે કે એમની ભૂલના કારણે આ બધું થયું છે.
બધાએ જ ખીચડી બનાવી, કઢીએ મજા બગાડી નાખી આ બધાની. બરાબર. હકીકત જે છે, 10 મીટરના પોલ લાગેલા છે. કોન્ટ્રાક્ટર કંઈ એટલા તો દયાળુ નથી કે થોડા દિવસ માટે કંઈ 10 મીટરના પોલ લગાવી આપે. એના ઇન્સ્ટોલેશનનો ખર્ચો, ક્રેન લાઈને આવીને ચડાવવાનો ખર્ચો, બરાબર, એ આમને ફોકટમાં થાય?
શું કહેશો?
અમે ફોગટમાં કામ નથી કરતા, અમે અમારા માટે જ કામ કરીએ છીએ. ફોગટના કામ અમે અગાઉ કરેલા છે, જેટલા જોવા એટલા તમે જોઈ લો છે. બધા પોલ અમે અમારા ખર્ચે ઊભા કરેલા છે, એક પણ રૂપિયો લીધા વગર. આ તો ખાલી એક જ વસ્તુ છે, એમના માનીતો કોન્ટ્રાક્ટર આવ્યો નથી, બરાબર, એટલે આ જે બધું ઊભું કરેલું છે એ કરેલું, આ જ વસ્તુ છે. એમનો માનીતો કોન્ટ્રાક્ટર કામ નથી કર્યું, બરાબર. અમે વચ્ચે ક્યાંથી આવી ગયા એ અમને ખબર નથી.
એ કહેવાની જરૂર છે. બરાબર બોલ્યા, આમાં બોલ્યા બરાબર.
આ જ વસ્તુ છે. અત્યારે માનો કે પેલા તમારા પેલા આઇકોનિક રોડના પોલ અત્યારે ઉતરી ગયા, એમાં તો અમે છે નહીં, એનું પેપરમાં નામ જ નથી. અમારું સીધું આવી ગયું હિતેશ ઇલેક્ટ્રિકલ આટલી બબાલ કરી. કેવી બબાલ કરી અમે? શું બબાલ કરી? મને અત્યારે એ લોકોએ ટીપીઆઈ હજી પાસ કરેલો લેટર નથી આપ્યો. આ લોકો તમે પોલ તમારા સ્પેસિફિકેશન પ્રમાણે અમારે ત્યાં ઇન્સ્પેક્શન કરેલું છે, તેનો લેટર તો કમસે કમ આપો તો અમે ત્યાં લગાવીએ.
ક્યાંક ને ક્યાંક આટલા બધા પોલ મંજૂર કર્યા પછી, સ્ટ્રીટ હાઈમાસ્ટ મંજૂર કર્યા પછી તમે જોયું કે આ વિવાદ થયો એટલે તાત્કાલિક ઉતારવા પડ્યા. 2 મીટરના પોલ ઓછા નાખ્યા. એમનું કેવું છે કે 2 મીટર જમીનમાં જવાનું હતું, 2 મીટરનો ખર્ચો, 2 મીટર એટલે 6.5 ફૂટ થયો, 6.5 ફૂટનો ખર્ચો ડિફરન્સ 70,000ના 10 મીટરના પોલ મળે માર્કેટમાં. આ પોલ 1.25 લાખ રૂપિયાના, 50,000 જેટલી રકમનો ગેપ. એ કોન્ટ્રાક્ટર હોય કે શાસક પક્ષ હોય, એ બંને અન્ડરસ્ટેન્ડિંગ તો કરેલી જ છે ક્યાંક ને ક્યાંક. કોન્ટ્રાક્ટર ભલે છૂટતા હોય કે શાસક પક્ષ છૂટતું હોય, પણ ખીચડી તો બંને સાથે બનાવેલી છે. અને કડી
આમાં બીજાએ ખીચડી બનાવી છે, બરાબર, અમે તો વચ્ચે ફસેલા છે. ખ્યાલ આવ્યો? ખીચડી કેવી રીતે બનાવેલી છે કે ટેન્ડરનો એસ્ટિમેટ જ એટલો બધો હાઈ લીધો છે. અમારું કદાચ એના ફાઇનલ કામ થશે 12 મીટર, 14 મીટર કે 15 મીટરનું, તો અમારું ટોટલ બિલ લગભગ વધી વધીને 7થી 8 લાખ રૂપિયા થશે, ત્યારે ટેન્ડર છે 20 લાખ રૂપિયા. આનું શું કરવાનું?
આ જે ટેન્ડર છે એ હકીકત 20 લાખ રૂપિયાનું છે અને તમે કામ કેટલા?
હા, 20 લાખ રૂપિયા. મારું કામ કદાચ બધું ફાઇનલ પક્ષે 12 મીટરના પોલ સાથે, તો પણ એ 7થી 8 લાખ રૂપિયાનું થશે બિલ.
તો પછી 20 લાખનું ટેન્ડર કેવી રીતે?
એ હવે જેને લાગેલું હશે ત્યારે એ કરે.
આ બહુ ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે આ કોન્ટ્રાક્ટરે. તે ઇલેક્ટ્રિકના કોન્ટ્રાક્ટરને હું બિરદાવું છું એક રીતે એમ કે એમના પર આવ્યું માછલા ધોવાવ્યા એટલે એમણે પોતે હિંમત રાખીને તમારી સામે મીડિયા સમક્ષ આવીને ખુલાસો આપેલો છે કે આનું જે રેટ ખૂબ હાઈ કરેલો છે, એનો ખર્ચો એટલો બેસતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક એમનો પણ આક્ષેપ છે કે શાસક પક્ષનું લાઇટ ડિપાર્ટમેન્ટ હોય કે સમગ્ર ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો હોય, આ ભ્રષ્ટાચારના અંદર એમણે હાથ કાળા કરેલા છે. અને કોંગ્રેસના અમે સૈનિક થઈને, એમના કોંગ્રેસ પક્ષના સભ્ય થઈને અમે આ મુદ્દાને છોડવાના નથી અને અંત સુધી લઈ જઈશું. કોન્ટ્રાક્ટરની આ વાતને હું બિરદાવું છું, જે એમણે સાચી વસ્તુ કીધી છે એમને હું બિરદાવું એટલે છું કે એ એમાંથી હટ્યા નથી. એટલે એમણે જે કીધું છે ક્યાંક ને કઈ રીત છે, બંને મળીને કરેલી છે, પણ એમણે ખુલાસો કર્યો.
પણ ગોબાચારી કઈ રીતની ગોબાચારી? કારણ કે એક બાજુ કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ મને આટલું 20 લાખનું ટેન્ડર, 8 લાખનું બિલિંગ ને આ ડિફરન્સ શું કહી દો છો?
તમે સમજી શકો છો કે હવે આ ભરૂચની જનતાને સમજવું જોઈએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને અહીંયા બેસાડેલા છે તો શું ગડબડ ગોટાળા થઈ રહ્યા છે.
પાલિકા અને કોન્ટ્રાક્ટરના બંનેના ધ્યાનમાં છે કે 10 મીટરના ત્યાં હાઈમાસ્ટ લાગેલા છે, તે છતાં પણ પાલિકા સત્તાધીશો કોન્ટ્રાક્ટર પર બાટલા ચાટી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે આ બધી વસ્તુ થઈ રહી છે.
એ તો બહાર એમણે જાતે જ કરી લીધું બહાર બહાર.
એ તો કરેલું જ છે ને, એમને તો અત્યારે કીધું જ છે કે 10 મીટરની અમારી જાણ માટે નથી. તો ત્યારે જ્યારે ઇનોગ્રેશન કરવા આવ્યા ત્યારે એમને ખબર નથી કે આ 10 મીટરના છે? એટલે 10 મીટરના ઓલરેડી કાઢવાની તો ત્યારે વાત થયેલી જ હતી કે 10 મીટરના પોલ તમે જો સ્પેસિફિકેશન પ્રમાણે કરવું હશે તો થઈ જશે, 12 મીટર નહીં થઈ જશે. પણ 12 મીટરના કરશું તો આ ટેન્ડરના રેટ પ્રમાણે અમારા બિલો બેસે, ભાવ ઓછા થાય.
આ હતા નગરપાલિકાના કોન્ટ્રાક્ટર, લાઇટ શાખાના જે કામ કરી રહ્યા છે, જે પોલનું હાઈમાસ્ટ અને પોલનું કામ કરી રહ્યા છે. તેમને સાફ તૌર પર કીધું છે કે 20 લાખનું ટેન્ડર અને બિલ બની શકે છે 8થી 9 લાખ રૂપિયાનું. વિપક્ષે પણ આક્ષેપ કર્યા છે. ખરેખર ભરૂચ નગરપાલિકામાં થઈ શું રહ્યું છે, જનતાએ તો એ વિચારવું જોઈએ. અને આવનાર સમયમાં ગટર કનેક્શનનું કૌભાંડ ઓર એક બહાર આવશે, જોતા રહેજો.